માનવસેવાના મહાન સંકલ્પની પ્રેરણાદાયી ઘટના. શપથ લેના તો સરલ હૈ, પર નિભાના હી કઠીન હૈ, સાધના કા પંથ કઠીન હૈ. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રણિયાર ગામના વતની અને હાલ નાનસલાઈમાં રહેતા શિવાભાઈ કાનજીભાઈ પટેલ અને તેમની પત્ની દ્વારા ઝાયડસ મેડિકલ કોલેજને દેહદાન અને અંગદાન કરવાનો સંકલ્પ અગિયાર ઓક્ટોબરના રોજ લેવામાં આવ્યો હતો. આ મહાન સંકલ્પમાં તેમની ત્રણ દીકરીઓ હર્ષિકાબેન, માહેશ્વરીબેન અને નિશાબેન દ્વારા પણ સંમતિ આપવામાં આવી હતી. તા. અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ શિવાભાઈના અવસાન બાદ તેમના પરિવારજનોએ તેમનો પાર્થિવ દેહ ઝાયડસ મેડિકલ કોલેજ, દાહોદ ખાતે દાન કરી માનવસેવાનું પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું. ઝાયડસ મેડિકલ કોલેજના તબીબી શિક્ષણાર્થીઓ અને ડોક્ટરોએ તેમના દેહદાનના સંકલ્પ માટે શ્રદ્ધાંજલિ આપી અને પરિવારજનોનો આભાર માન્યો. શિવાભાઈનું નેત્રદાન પણ કરવામાં આવ્યું, જે અનેક જરૂરિયાતમંદોને પ્રકાશ આપશે. આ ઘટના છ ગામ પાટીદાર સમાજ માટે દેહદાનની પ્રથમ પ્રેરણાદાયી ઘટના બની છે, જે અન્ય લોકો માટે પણ ઉદ્દીપક બનશે. નમન, વંદન અને શ્રદ્ધાંજલિ. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, chhotaudepur. સૌજન્ય શ્રી ધર્મેન્દ્રભાઈ પંચાલ.